ઓલ Gujarat યુવા વણકર સમાજ દ્વારા આયોજિત વણકર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન યોગેશ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલ મેચમાં મુખ્ય અતિથિ તરીકે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. સમાજના હિતમાં સમાજમાં એકતા જળવાઈ રહે તે માટે હંમેશા સમાજના યુવા આગેવાન યોગેશ પરમાર દ્વારા સમાજને એક કરવાના પ્રયત્ન કરતા હોય છે, ત્યારે ઓલ Gujarat યુવા સમાજ દ્વારા આયોજિત વણકર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન યોગેશ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ફાઇનલ મેચમાં શૈલેષભાઈ મહેતા, ડભોઈના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. ક્રિકેટનો મુખ્ય હેતુ રમશે વણકર જીતશે વણકર સાર્થક સાથે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ ઓલ Gujarat યુવા વણકર સમાજ દ્વારા અણખોલ ક્રિકેટ ગ્રાઉન્ડ છે, ત્યાં આખા Gujarat માંથી વણકર સમાજના ભાઈઓ ક્રિકેટ મેચ રમે છે, એ લોકો માટે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બત્રીસ ટીમોએ ભાગ લીધો છે. જે બત્રીસ ટીમો સમગ્ર Gujarat ના અલગ અલગ શહેર જિલ્લામાંથી આવેલી છે. ભાવનગર, રાજકોટ, સુરત, ગીર સોમનાથ, Vadodara, આણંદ, ખંભાત, ભાટિયેલ, હાલોલ, છોટાઉદેપુર, તમામ જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી ટીમો રમવા માટે આવેલી છે. અને બધા વણકર સમાજના યુવાનો ભેગા થાય, એકબીજાનો ઓળખે, એકબીજાનો પરિચય થાય એ હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
અને સાથે જે જીતશે તેને શું આપવામાં આવશે?
જે જીતશે તેને એક ટ્રોફી આપવામાં આવશે મોટી છે એ. એના સિવાય એકવીસ હજાર રોકડા ઇનામ રાખેલું છે અને જે હારશે ફાઇનલમાં એને અગિયાર હજાર અને એક ટ્રોફી રાખેલી છે. અને તેમ છતાંય જે દરેક આ દરેક મેચમાં મેન ઓફ the match થાય છે એના માટે પણ ઇનામ રાખેલું છે, એક શિલ્ડ રાખેલી છે. અને જે ટીમ હારીને પણ જાય છે એના માટે પણ એક મોમેન્ટોની વ્યવસ્થા કરેલી છે. એટલે જે બેસ્ટ બેટ્સમેન, બેસ્ટ બોલર એ બધા માટે પણ ઇનામોનું સારું આયોજન કરવામાં આવેલું છે. અમારી સાથે આયોજકોમાં મારા ચાર નાના ભાઈઓ એવા એક ભાવેશભાઈ પરમાર, ભરતભાઈ પરમાર, કેતનભાઈ પરમાર અને પિયુષભાઈ પરમાર, આ ચાર અમારા મુખ્ય આયોજકો છે અને તેઓની મદદથી અમે આ સારું કાર્ય કરી શક્યા છે.